નમસ્કાર, Patnagar Network Newsમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. માતાથી શ્રેષ્ઠ કોઈ તીર્થ નથી, પિતાથી શ્રેષ્ઠ કોઈ તપ નથી. માતા કરતા ઊંચું કોઈ દેવ નથી, પિતા કરતા ઉત્તમ કોઈ વ્રત નથી. વંદનીય પરમ પૂજનીય ભગવાન સમાન સર્વે માતા પિતાને સહર્ષ જણાવવાનું કે ભારત દેશમાં લોકો બાળપણથી જ પશ્ચિમ સંસ્કૃતિ તરફ દોટ મૂકી રહ્યા છે, જેથી દેશની ભાવિ પેઢી આપની ભવ્ય સંસ્કૃતિથી વિમુખ થાય છે. ભારતીય સંસ્કૃતિમાં માતા પિતા એ સ્નેહ, ત્યાગ અને આત્મીયતાના મૂર્તિરૂપ છે. એમના આશીર્વાદ અને માર્ગદર્શનથી બાળકોના જીવનમાં સંગઠન, સાંસ્કૃતિક મૂલ્યો અને જીવનના સંસ્કારોનો અમૂલ્ય ભંડાર મળે છે. આટલા મહત્વના જીવનદાતા પ્રત્યે સમાનતાની ભાવનાને માતા પિતાના ચરણોમાં રજૂ કરવામાં તથા બાલ્યાવસ્થાથી ઉત્તમ સંસ્કારનું સિંચન થાય તે માટે શ્રી વેદ ઇન્ટરનેશનલ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા માતૃ પિતૃ વંદના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી વેદ પરિવારના વિદ્યાર્થીઓ મળીને સમાજને એક નવી દિશા બતાવી ધરતી પરના ઈશ્વર એટલે માતા પિતા તે વાતને સાર્થક કરી હતી.
આજે અમારી સંસ્થાની અંદર ગુરુ પૂર્ણિમા કાર્યક્રમ કે જે 10 જુલાઈ 2025 ગુરુવારના દિવસે હતો, તે ગુરુવંદનાના કાર્યક્રમને અમે માતૃપિતૃવંદના કાર્યક્રમ તરીકે ઉજવવા માટે આજ રોજ અમારી સંસ્થાના પ્રાંગણની અંદર વિદ્યાર્થીઓને માતા પિતા સાથે સંસ્થામાં સાંસ્કૃતિક વિધિ સાથે તેમને બોલાવવામાં આવ્યા હતા. વાલીઓને તિલક વિધિથી welcome કરવામાં આવ્યું હતું અને પુષ્પગુચ્છની વરસાદ સાથે વાલીઓને ઢોલ નગારા સાથે તેમને અમે અમારા આંગણની અંદર welcome કર્યા. Welcome કર્યા પછી તેમને તેમના સ્થાન આપ્યા પછી સાંસ્કૃતિક મંત્રોચ્ચાર દ્વારા બ્રાહ્મણોની વિધિ સાથે તે દરેક માતા પિતાનું ચરણ પ્રક્ષાલન કર્યા સાથે ને સાથે તમામ ધાર્મિક વિધિ સાથે તેમની પૂજન વિધિ કરાવવામાં આવી. સમાજની અંદર આ સંસ્થાની અંદર આ કાર્યક્રમ કરવા પાછળનું તાત્પર્ય એક જ છે માત્ર, કે કળિયુગની અંદર જ્યારે ઘેર ઘેર માતા પિતાઓ માટે વૃદ્ધાલયની સંખ્યા વધતી જાય છે, તે ન વધે અને બાળકોને નાનપણથી આ સંસ્કાર આપીએ તો કદાચ તે વિદ્યાર્થી ભવિષ્યની અંદર પોતા માતા પિતાની જગ્યા પોતાના હૃદયની અંદર રાખી શકશે, પોતાના ઘરની અંદર રાખી શકશે, વૃદ્ધાલયમાં મૂકવા તેને નહીં જવું પડે. આજે આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યની અંદર અગણિત વૃદ્ધાશ્રમની સંખ્યા વધતી જાય છે. સુરતની અંદર અત્યારે સૌથી મોટો વૃદ્ધાલય બની રહ્યો છે. તો આવા વૃદ્ધાશ્રમની જરૂર શા માટે છે? પરંતુ જો શાળાની અંદર આ સંસ્કારનું સિંચન કરવામાં આવે તો કદાચ તે વૃદ્ધાલયની જરૂર નહીં પડે અને દરેક વિદ્યાર્થી પોતાના માતા પિતાને ભગવાન સમા ગણશે અને તેની પૂજા અર્ચના કરશે અને સાથે ને સાથે કળિયુગની અંદર આપણે સતયુગનું રૂપ આપી શકીએ.